હેલો ફ્રેન્ડ્સ, તો આજે બનાવીશું એકદમ સરસ એવા ગળ્યા માલપુડા અને તે પણ ઘઉંના લોટમાંથી અને ગૌરી વ્રતમાં ખાઈ શકાય એવી આ રેસીપી છે. તો એકદમ સરસ લાગે અને ખાવાની પણ ખૂબ મજા આવે અને છોકરીઓ એકદમ ધરાઈને ખાય એવી આ માલપુડાની રેસીપી છે. તો ચલો સ્ટાર્ટ કરીએ કેવી રીતે બનાવવાના. તો સૌપ્રથમ માલપુડાને બનાવવા માટે આપણે એક મોટું વાસણ લેવાનું છે અને વાસણમાં આપણે ઘઉંનો લોટ લેવાનો છે. સૌપ્રથમ તો આપણે ગોળને મેલ્ટ કરીશું. તો મેં અહીં 1 કપ જેટલો ગોળ લીધો છે. તમે અડધો ગોળ અને અડધી ખાંડ પણ એડ કરી શકો છો. અને સાથે જ મેં 1 કપથી ઉપર 2 ચમચી જેટલું પાણી એડ કર્યું છે અને ગરમ કરી અને આપણે ગોળને સૌપ્રથમ મેલ્ટ કરી લેવાનો છે. તો આ પાણીથી જ આપણે માલપુડાનો લોટને બાંધવાનું છે, ખીરું બનાવવાનું છે. તો અહીં મેં મોટું વાસણ લીધું છે અને વાસણમાં મેં 2 કપ ઘઉંનો લોટ લીધો છે. તમે જો આમ આ રીતે એમ જ બનાવતા હોય તો અડધો ઘઉંનો લોટ ને અડધો મેંદાનો યુઝ પણ કરી શકો છો. તો સાથે મેં 8થી 10 જેટલા મરી લીધા છે અને લગભગ 1.5 ચમચી જેટલી મેં વરિયાળીનો ઉપયોગ કર્યો છે. તો અહીં વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને મરીને વરિયાળી તમે કચરા ક્રશ કરીને પણ એડ કરી શકો છો, પણ જો બાળકોને ના ભાવતા હોય તો તે કાઢી શકે એ માટે આપણે અહીં આખા એડ કર્યા છે. તો જોઈ શકો છો, આપણો ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે અને 1.5 કપ પાણી, 1 કપને ઉપર 2 ચમચી જેટલું પાણી એડ કર્યું હતું. તો હવે આપણે બીજું વધારાનું પાણી એડ કરીશું. તો હું ટોટલ પોણા કપ, 1 કપ અને બીજો પોણો કપ એટલે ટોટલ 3 કપ જેટલું પાણી મેં ઉપયોગમાં લીધું છે. આ એક પરફેક્ટ મેઝરમેન્ટ છે. 2 કપની સામે 3 કપ પાણીનો ઉપયોગ થાય છે અને સાથે 1 કપ ગોળનો ઉપયોગ થાય છે. અને જો તમારે વધારે માલપુડાને કડક કરવા હોય તો તમે ખાંડનો યુઝ પણ કરી શકો છો અને ગળ્યું જો વધારે ખાતા હોય તો થોડી ખાંડ પણ એડ કરી શકો છો. તો હવે આપણે ગોળના જે પાણી છે એને ચાળીને એડ કરીશું, જેથી કરીને જે પણ કચરો હોય એ નીકળી જાય. તો બસ જોઈએ એ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને માલપુડાનું ખીરું સરસ બનાવીશું. તો આ માલપુડાની રેસીપી આપણે દિવાસો હોય ત્યારે પણ બનાવી શકીએ છીએ અને ખૂબ જ ટ્રેડિશનલ અને ખૂબ જ જૂની રેસીપી છે. જ્યારે પણ પહેલાંના જમાનામાં કોઈ રેસીપી ન હતી ત્યારે બસ આ એક માલપુડાની રેસીપી ખૂબ જ સુપ્રસિદ્ધ હતી. તો સૌથી પહેલાં લોકો આ રીતના માલપુડા બનાવતા હતા. કોઈ પણ તહેવાર અને પ્રસંગને ઉજવવા માટે માલપુડાનો ઉપયોગ થતો હતો. તો એકદમ ટ્રેડિશનલ રેસીપી છે. તો બસ આ રીતે બેટરને ફીણવાનું છે અને જોઈએ એ પ્રમાણે પાણી એડ કરવાનું છે અને સહેજ પણ ગઠ્ઠા ના રહે એ રીતે. તો આ માલપુડાના ખીરાને આપણે 2થી 2.5, 3 કલાક પહેલાં બનાવી લેવાનું છે, જેથી કરીને માલપુડાની અંદર એકદમ સરસ જાળી પડે અને આપણા માલપુડા એકદમ સરસ બને. માટે 2 કલાક કે 3 કલાક જેવો આપણી પાસે ટાઈમ હોય એ પ્રમાણે આપણે એને રેસ્ટ આપવાનું છે. તો 2-3 કલાક થઈ ગયા છે ખીરાને. તો હવે આપણે માલપુડા બનાવીશું. તો માલપુડા બનાવવા માટે પહેલાંના જમાનામાં તો તવીનો ઉપયોગ થતો હતો સ્પેશિયલ માલપુડા માટે, પણ હવે આપણે નોનસ્ટિક આવી ગયા છે એટલે નોનસ્ટિકમાં બનાવીશું તો માલપુડા ચોંટે પણ નહીં અને એકદમ સરસ બનશે. આ ટાઈમે આપણે જ્યારે પણ તેલ થોડું ગરમ થાય એટલે અડધું જેટલું લીંબુ નીચવી દેવાનું છે, જે હું બતાવવાનું ભૂલી ગઈ હતી. પણ લીંબુ નીચવશો એટલે માલપુડામાં એકદમ સરસ જાળી પડશે અને તેલ પણ વધારે નહીં ઉડે. તો બસ આ રીતનું ચમચી કે ચમચાથી તમને જે સાઈઝના નાના મોટા ગમે એ રીતે અને કઢાઈમાં જેટલા સમાય એટલા આપણે માલપુડા બનાવીશું. તો આ માલપુડા ઘઉંના લોટના બનતા હોવાથી ગૌરી વ્રતમાં છોકરીઓ એકટાણુંમાં પણ ખાઈ શકે છે અને તમે આને સ્ટોર પણ કરી શકો છો. લગભગ 4થી 5 દિવસ સુધી સારા રહે છે. અને ઘણા ક્ષેત્રોમાં તો દરેક તહેવારે માલપુડા બનાવવાનો રિવાજ પણ હોય છે અને દિવાસાના દિવસે તો ખાસ બધાને ત્યાં માલપુડા બનતા હોય છે. તો બસ, તમને મારી રેસીપી જો સારી લાગતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રોને શેર પણ જરૂરથી કરજો અને બેલ આઇકન દબાવવાનું પણ બિલકુલ ન ભૂલશો. તો બસ આ રીતે આપણે એ પલટાવીને માલપુડાને તળી લઈશું. એક બેચ તળાતા 10 મિનિટ, 10થી 12 મિનિટનો સમય લાગે છે. તો એકદમ સરસ કિનારી ગોલ્ડન બ્રાઉન કલરની ના થઈ જાય ત્યાં સુધી આપણે માલપુડાને ઉલટ પુલટ કરી અને તળી લેવાના છે. તો ખરેખર બહુ સરસ લાગે છે, ગરમ ગરમ ખાવામાં બહુ મજા આવે છે. તમે આને રબડી સાથે પણ ખાઈ શકો છો અને એમ જ પણ ખાઈ શકો છો. તો છે ને એકદમ સરળ રેસીપી, ફટાફટ બની જાય એવી. તો બસ આપણા માલપુડા એકદમ સરસ રેડી થઈ ગયા છે. એની કિનારી એકદમ ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગઈ છે. તમને જો ઓછા કડક કરવા હોય તો તમે ઓછી ગોલ્ડ કિનારીને ઓછી ગોલ્ડન બ્રાઉન કલરની થવાની, તો થોડા નરમ રહેશે. તો બસ આ રીતે આપણે માલપુડાને કાઢી લઈશું. કાઢ્યા બાદ આપણે એને પહોળા કરી લેવાના છે. કોઈપણ વાસણમાં એને ખુલ્લા કરી લેવાના છે, જેથી કરીને માલપુડા એકદમ સરસ ખુલ્લા થઈ જાય અને લાંબો લાંબો સમય સુધી આને બહાર જ તમે રાખી શકો. તો આપણા માલપુડા બનીને રેડી થઈ ગયા છે. તો છે ને એકદમ સરસ રેસીપી, ફટાફટ બની જાય એવી રેસીપી. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે માલપુડાને સર્વ કરીશું. તો મેં બધા જ માલપુડા અહીં બનાવી લીધા છે. તો હવે માલપુડાને સર્વ કરવા માટે એક પ્લેટ લઈશું અને પ્લેટમાં આપણે માલપુડાને ગોઠવી લઈશું અને ઉપરથી પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. તો જોઈને ખાવાનું મન થઈ જાય એવા આપણા માલપુડા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ તહેવારોની સિઝનમાં એકવાર જરૂરથી ચોક્કસથી ટ્રાય કરજો. તો મારી ચેનલ તો તમને ગમી હોય તો ફરીથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મિત્રો અને ફેમિલીમાં શેર પણ જરૂરથી કરજો. તો મળીશું ફરીથી.